નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ક્લિનિંગ ટૂલ્સ અને માર્કિંગ ટૂલ્સના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે ક્લિનિંગ ટૂલ્સની અંદર આપણે સ્કેપર અને માર્કિંગ ટૂલ્સની અંદર ટ્રાય સ્ક્વેર અને સ્ટીલ રૂલ વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે મોડેલ પેપર નંબર અગિયાર, ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન મિત્રો, આ વિડીયોમાં જે પણ પ્રશ્ન બ્લુ કલરથી હાઇલાઇટ એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરવામાં આવ્યો છે તે અગાઉ GSRTC હેલ્પરની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. તો મિત્રો, આ પ્રશ્ન અગાઉ પૂછાયેલો છે. મેટ્રિક પદ્ધતિમાં સ્ટીલ રૂલની લીસ્ટ કાઉન્ટ એટલે કે લઘુત્તમ માપશક્તિ કેટલી હોય છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે વન બાય ટુ એમએમ અથવા ઝીરો પોઈન્ટ પાંચ mm, B one by three mm, C one by four mm અને D two by one mm. તો આનો સાચો જવાબ છે option number A one by two mm એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ એમએમ. તો મિત્રો, લઘુત્તમ માપશક્તિ એટલે કે ઓછામાં ઓછું સ્ટીલ રૂલ કેટલું માપ લઈ શકે છે? તો અહીંયા આપણે આકૃતિ પણ બતાવી છે, તમે અહીંયા જોઈ શકો છો કે સ્ટીલ રૂલની લઘુત્તમ માપશક્તિ એટલે કે લીસ્ટ કાઉન્ટ, જેને ટૂંકમાં એલસી કહેવાય છે, તો એ ઝીરો પોઈન્ટ પાંચ એમએમ એટલે કે અડધા એમએમ સુધી માપી શકે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, સ્ટીલ રૂલ શામાંથી બને છે? તો option A brass, B zinc, C cast iron અને ડી સ્ટેનલેસ સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number D stainless steel. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ રૂલનો ઉપયોગ શીટ મેટલ વર્કશોપમાં થાય છે? તો option A standard steel rule, B plastic rule, C scale rule અને ડી ફોર ફોલ્ડેડ રૂલ. તો આનો સાચો જવાબ છે option number A standard steel rule. ત્યારબાદ ચોથો પ્રશ્ન, સ્ટીલ રૂલ એ ખાલી જગ્યા પ્રકારનું ટૂલ છે. તો option A measuring, B marking, C cutting અને ડી સ્ટ્રાઇકિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મેઝરિંગ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, સ્ટીલ રૂલ શાના તરીકે વાપરવી ના જોઈએ? તો ઓપ્શન એ સ્ક્રૂડ્રાઈવર તરીકે, બી હથોડી તરીકે, સી ચાકુ તરીકે અને ડી ઉપરના તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરના તમામ. એટલે કે સ્ટીલ રૂલ હોય છે મિત્રો એ સ્ક્રૂડ્રાઈવર તરીકે, હથોડી અને ચાકુ તરીકે અને વાપરવી ન જોઈએ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, કયા સાધન વડે સપાટીની ફ્લેટનેસ અને સ્ક્વેરનેસ માપી શકાય છે? તો option A try square, B micrometer, C vernier અને ડી બીવેલ પ્રોટેક્ટર. તો આનો સાચો જવાબ છે option number A try square. તો મિત્રો, ટાઈ સ્ક્વેરને એન્જિનિયરિંગ સ્ક્વેર પણ કહેવામાં આવે છે.
ત્યારબાદ સાતમો પ્રશ્ન, ટાઈ સ્ક્વેર કઈ રીતે સ્પેસિફાઈ કરવામાં આવે છે? તો ઓપ્શન એ તેની લંબાઈ, જાડાઈ અને બ્લેડ બ્લેડ પરથી, બી સ્ટોકના અંદરના છેડાના ટર્મિનલ અને બ્લેડ વચ્ચેની લંબાઈ પરથી, સી સ્ટોકના છેડાના બહારના ટર્મિનલ અને બ્લેડ વચ્ચેની લંબાઈ પરથી અને ડી સ્ટોકની લંબાઈ પહોળાઈ પરથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, સ્ટોકના અંદરના છેડાના ટર્મિનલ અને બ્લેડ વચ્ચેની લંબાઈ પરથી. ત્યારબાદ આઠમો પ્રશ્ન, કાટખૂણાને તપાસવા માટે કયું સાધન વપરાય છે? તો option A steel rule, B try square, C firm joint caliper અને ડી સ્પ્રિંગ જોઈન્ટ કેલિપર. તો આનો સાચો જવાબ છે option number B tie square. તો અહીંયા આપણે સમજ માટે આપણે આકૃતિ પણ બતાવી છે. તો અહીંયા જે સ્ક્વેર ચોરસ જે પાઇપ છે તો એને એ કાટખૂણે છે કે નહીં એ ચેક કરવા માટે આપણે અહીંયા ટાઈ સ્ક્વેરનો કેવી રીતે ઉપયોગ થાય એ પણ આપણે અહીંયા બતાવેલું છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, ટાઈ સ્ક્વેરનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ કાટખૂણો તપાસવા માટે, બી લઘુકોણ તપાસવા માટે, સી ગુરુકોણ તપાસવા માટે અને ડી સીધો ખૂણો તપાસવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કાટખૂણો તપાસવા માટે, એટલે કે ટુ ચેક રાઇટ એંગલ. તો એની પણ સમજ માટે આપણે અહીંયા આકૃતિ લીધેલી છે. ત્યારબાદ દસમો પ્રશ્ન, ટાઈ સ્ક્વેરની ચોકસાઈ કેટલી હોય છે? તો option A zero point zero બે એમએમ પ્રતિ દસ એમએમ લંબાઈ, B zero point zero zero ચાર એમએમ પ્રતિ દસ એમએમ લંબાઈ, C zero point zero zero બે એમએમ પ્રતિ દસ એમએમ લંબાઈ અને D zero point zero zero એક એમએમ પ્રતિ દસ એમએમ લંબાઈ. તો આનો સાચો જવાબ છે option number C zero point zero zero બે એમએમ પ્રતિ દસ એમએમ લંબાઈ. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો મિત્રો અહીંયા સ્કેપરના પ્રશ્નો ચાલુ થાય છે. તો અહીંયા આકૃતિ આપી છે અને option A flat scraper, B hook scraper, C half scraper અને ડી થ્રી સ્ક્વેર સ્ક્રેપર. તો આનો સાચો જવાબ છે option number A flat scraper. તો મિત્રો અહીંયા વધારાની પણ આપણે આકૃતિ લીધી છે કે અલગ અલગ પ્રકારની જે સ્ક્રેપર આવે છે તો એની આકૃતિ અહીંયા બતાવેલી છે. ત્યારબાદ બારમો પ્રશ્ન, ચીપેડ આઉટ સ્ક્રેપર કેવી રીતે રિપેર કરી શકાય છે? તો option A filing, B lapping કરીને, સી સીણી એટલે કે ચીઝલિંગ કરીને અને ડી ગ્રાઇન્ડિંગ અને હોનિંગ કરીને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફાઇલિંગ કરીને. ત્યારબાદ તેરમો પ્રશ્ન, નાના વ્યાસના હોલ અને હોલની ધારને ડિબરિંગ કરવા માટે કયા સ્ક્રેપરનો ઉપયોગ થાય છે? તો option A flat scraper, B hook scraper, C triangular scraper અને ડી બુલ નોઝ સ્ક્રેપર. તો આનો સાચો જવાબ છે option number C triangular scraper એટલે કે ત્રિકોણાકાર સ્ક્રેપર. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, મોટી બેરિંગ સપાટીને સ્ક્રેપ કરવા માટે કયા સ્ક્રેપરનો ઉપયોગ થાય છે? તો option A flat scraper, B hook scraper, C triangular scraper અને ડી બુલ નોઝ સ્ક્રેપર. તો આનો સાચો જવાબ છે option number D bull nose scraper.
ત્યારબાદ પંદરમો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા સ્ક્રેપરની આકૃતિ આપી છે, એનું નામ જણાવવાનું છે. તો option A flat scraper, B hook scraper, C half round scraper અને ડી ટ્રાયેંગ્યુલર સ્ક્રેપર. તો આનો સાચો જવાબ છે option number C half round scraper. ત્યારબાદ સોળમો પ્રશ્ન, સોફ્ટ મેટલ માટે સ્ક્રેપરનો હોલ્ડિંગ કોણ એટલે કે એંગલ કેટલો છે? તો ઓપ્શન એ ત્રીસ અંશ, બી સાઠ અંશ, સી ચાલીસ અંશ અને ડી વીસ અંશ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વીસ અંશ એટલે કે વીસ ડિગ્રી. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, મોટી સપાટ સપાટીના મધ્ય ભાગને સ્ક્રેપિંગ કરવા માટે કયા સ્ક્રેપરનો ઉપયોગ થાય છે? તો option A flat scraper, B hook scraper, C triangular scraper અને ડી બુલનોઝ સ્ક્રેપર. તો આનો સાચો જવાબ છે option number B hook scraper. તો મિત્રો, અહીંયા આપણે આકૃતિ આપી છે, એમાં તમે જોઈ શકો છો કે વચ્ચેની જે આકૃતિ છે hook scraper with rectangular blade, તો અહીંયા લખેલું છે કે use for scraping the center portion of large flat surface where is not convenient to use of flat scraper, it is a use for frosting. તો મોટી સપાટ સપાટીના મધ્ય ભાગ એટલે કે વચ્ચેના ભાગને સ્ક્રેપિંગ કરવા માટે હુક સ્ક્રેપરનો ઉપયોગ થાય છે. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, ઓપરેશનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ ઓપરેશનનું નામ જણાવવાનું છે. તો option A filing, B drilling, C scraping અને ડી ચીઝલિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્ક્રેપિંગ. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં બીજા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.